ગાડી રોક, પાછો વાળે છૂટતો. એ એ ગાડી રોક, બાકી છૂટતો ઘા કરી.
ગીર સોમનાથમાંથી ઇંગ્લિશ દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે. હવે તમે કહેશો કે દારૂ ઝડપાયો એટલે પોલીસે સારી કામગીરી કરી, પરંતુ હું તમને જણાવું છું કે આ કામગીરી પોલીસે નથી કરી. જે દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે એમાં એક જનતા રેડ પાડવામાં આવી છે અને જનતાએ આ દારૂનો મોટો જથ્થો જે બોલેરો છે એની અંદર, બોલેરો પિકઅપ વાનની અંદર આ દારૂ લઈને જવામાં આવતો હતો, એ દારૂનો જથ્થો જનતા રેડની અંદર ઝડપાયો છે. તો હવે એવું તમે નહીં પૂછો કે પોલીસ શું કરતી હતી? પોલીસની નજર તળે જ આ દારૂ શું જતો હશે કે કેમ, કે પછી પોલીસને કેમ આ દારૂ નહીં દેખાતો હોય? ગીર સોમનાથની જે જિલ્લા પોલીસ છે એની અંડરમાં આવે છે કે આવા દારૂના જથ્થાઓ ઝડપે અને કાયદેસરની કાર્યવાહી કરે, પરંતુ પોલીસ ઉપર તો આક્ષેપ થયા છે. ત્યાંના જે ધારાસભ્ય છે વિમલ ચુડાસમા, તેમણે જે એસપીને એક પત્ર લખી અને પોલીસ ઉપર આક્ષેપ કર્યા હતા કે પોલીસની રહેમ નજર નીચે જ અહીંયા દારૂનું દૂષણ ચાલે છે, પોલીસ ઉપર શું કાર્યવાહી થઈ? અને આવું તો ઘણું બધું અહીંયા ચાલે છે. અને આવા આક્ષેપો પણ ત્યાંના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ખુદ પોતાના લેટર પેડ ઉપર લખી અને એસપીને રજૂઆત કરી હતી. અને આ વખતે પણ પોલીસની રહીમ નજર નીચે આ દારૂના જથ્થાનો વેપલો છે એ એની હેરાફેરી થતું હોય તેવું લાગી રહ્યું છે. કેમ કે જનતા રેડ કરવી પડે છે અને અહીંયા જનતા છે એ દારૂ પકડી પાડે છે, તો પોલીસ શું કરે છે? પોલીસે ખરેખર આ કાર્યવાહી કરવાની છે અને પોલીસે આ દારૂનો વેપલો જે ચાલી રહ્યો હોય, દારૂની કટિંગ ચાલી રહી હોય, એ દારૂનો જથ્થો પોલીસે પકડવાનો છે. પરંતુ પોલીસની કામગીરી આજે જનતાને કરવી પડે છે અને જનતા છે એ આવો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જે પણ વિમલ ચુડાસમાએ આક્ષેપો કર્યા છે એ આક્ષેપો અહીંયા પુરવાર સાબિત થતા હોય તેવું લાગે છે. કેમ કે આ કામગીરી ખરેખર તો પોલીસે કરવાની હોય છે, પરંતુ પોલીસ માત્ર માત્ર સ્ટન્ટ કરતી હોય અને માત્ર દેખાવ પૂરતો જ દારૂનો જે દારૂના કેસ છે એ બતાવતી હોય તેવું લાગે છે. અહીંયા પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠે છે. તો એક તરફ ગુજરાતમાં દારૂબંધી છે અને બીજી તરફ ગીર સોમનાથની અંદર દારૂની રેલમછેલ થતી હોય તેવું લાગે છે. કેમ કે ઉના દીવ આ વિસ્તાર છે, જે દીવનો વિસ્તાર છે, ત્યાંથી વધુ પડતો દારૂ છે એ હેરાફેરી થઈ અને ગીર સોમનાથની બોર્ડરમાંથી પસાર થતો હોય અને પોલીસને જાણે કે ખબર જ ના હોય તેવું લાગતું હોય છે. અને અવારનવાર દારૂની હેરાફેરી થતી રહે છે અને આ દારૂની હેરાફેરીની અંદર જાણે કે ક્યાંક ને ક્યાંક પોલીસની મીઠી રહેમ નજર હેઠળ પણ આવી હેરાફેરી થતી હોય છે અને અગાઉ આવા ઘણા બધા કિસ્સાઓ પણ બની ચૂક્યા છે. તો પોલીસ વધારે પડતી રહેમગીરી ન બતાવી અને આવા દારૂના જથ્થાઓ છે એને પકડવાની કોશિશ કરે, જેથી કરીને જનતાએ જનતા રેડ ન કરવી પડે અને દારૂના દૂષણને આપણે નેસ્ત નાબૂદ કરી શકીએ. આવો જોઈએ કઈ રીતે પોલીસની જે કામગીરી છે એ જનતા રેડ કરી અને લોકોએ આ મોટો દારૂનો જથ્થો છે એ ઝડપી પાડ્યો.
ગીર સોમનાથના કોડીનાર પંથકમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો. કોડીનારના મૂળ દ્વારકા બંદરે દરિયાઈ માર્ગે વિદેશી દારૂનો જથ્થો આવ્યા હોવાની સ્થાનિક યુવકોને બાતમી મળી, જેના આધારે યુવકોએ વોચ ગોઠવી. જ્યારે બોટમાંથી બોલેરો ભરીને દારૂનો જથ્થો રવાના થયો તે સમયે કારને આંતરવામાં આવી હતી
એ ગાડી રોક, પસ્તો મારે છૂટતો. એ એ ગાડી રોક, બાકી છૂટતો ઘા કરી.
અને વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. આમ સ્થાનિક પોલીસ ઊંઘતી રહી અને દારૂનો મોટો જથ્થો યુવકોએ ઝડપી પાડ્યો. મહત્વનું છે કે આ દારૂનો જથ્થો ક્યાં લઈ જવામાં આવી રહ્યો હતો અને કોના ઇશારે મંગાવવામાં આવ્યો હતો તે અંગે અનેક સવાલો ઊભા થયા છે.